બધા ઈ શું હતું?
કાંઈ નહોતું.
મને કે શું હતું ઈ?
કાંઈ કાંઈ નહોતું.
તે કઈક અંદર મૂક્યું, બહાર કઈક શું હતું ઈ?
ના, બુક હતી.
અરે, આ નહોતી, લાલ કલર નું પુઠ્ઠું હતું. બધા હું બુક મૂકી દે.
ના, ના, આ જ હતી.
અરે, આપણી દોસ્તી ના હમસે અંદર લાલ કલર ના પુઠ્ઠા વાળી બુક હતી. બતાય.
હા, પણ એ બંધારણની બુક હતી તો.
આ કઈ બંધારણની બુક?
બંધારણની બુક. આજે હમણાં નવો સિલેબસ આવ્યો ને પીએસઆઈ નો, એમાં જે દસે દસ મુદ્દાની વાત કરીને, એ દસે દસ મુદ્દા વાળી ગુજરાતની એકમાત્ર બંધારણની બુક.
ના હોય એલા.
હા, જોઈ લે.
આખા ગુજરાતમાં ક્યાંય નથી મળતી.
અરે, હમણાં જ લોન્ચ કરી હતી GCA વાળા.
હા એલા, બધા મુદ્દા છે અને જીસીઈઆરટી, એનસીઈઆરટી?
બધા મુદ્દા. આખી બુક જ જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ બનેલી છે, પ્લસ કાકા પેટર્નના સવાલ સાથે.
શું વાત કરે છો? હા એલા, તો આપણે બે હારે જ ગોતતા હતા આખા ગુજરાતમાં, તે મને કીધું કેમ નહીં આ બુક?
તો એનો પાસ થઈ જાય.
બસ ને, હવે મારે આ બુક ગમે એમ કરીને જોઈ. મને ક્યાં હતા, ક્યાંથી મગાવી?
આ આપણે GCA વાળાની GCA the Khakhi Factory application છે ને, એને ડાઉનલોડ કરી એના પર ઓનલાઈન ઓર્ડર કરી આપવાનો.
અને મારે ઘરે જોતી હોય તો?
હોમ ડિલિવરી પણ કરી આપે છે એ લોકો.
શું વાત કરે! તો તો આજે જ મગાવી જોશે.
મંગાવી જ લે.
સારું, ચાલ, ઓર્ડર કરી જ દઉં.